તો કાર્યક્રમની અંદર એ સુરતના ધારાસભ્યશ્રી કહેતા હોય, પૂર્વ મંત્રી કહેતા હોય, ધાંગધ્રાના ધારાસભ્ય કહેતા હોય, આ બધાનું વાત એ થાય છે કે ગુજરાતની અંદર બે રોકટોક દારૂ અને ડ્રગ્સનો વેપલો ચાલી રહ્યો છે. કરોડો રૂપિયાનું હપ્તારાજ અને આ હપ્તારાજના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થાય છે. એની હકીકત જ્યારે સત્તાધારી પક્ષના લોકો સ્વીકારે છે ત્યારે પણ ભાજપાની સરકારમાં થોડી પણ શરમ હોય તો સ્વીકારે.
ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી દારૂ અને ડ્રગ્સ પર ખૂબ બધી ચર્ચા થઈ. વિપક્ષ વિરોધ કરી રહ્યા છે, વિપક્ષ કહી રહ્યા છે કે ખુલ્લેઆમ ગુજરાતમાં દારૂ વેચાય છે, દારૂબંધી હોવા છતાં પણ કોઈ એનું પાલન નથી કરતું, પોલીસ પણ એમાં ઇન્વોલ્વ છે અને જન આક્રોશ યાત્રાથી લઈને વિપક્ષે બહુ જ બધા કાર્યક્રમ કર્યા આ મુદ્દે. એક પછી એક ભારતીય જનતા પાર્ટીના નેતા પણ જ્યારે નેતાઓ માટે એવું કહેતા હોય છે કે હવે રાજનીતિમાં પણ દારૂ પીવાવાળા નેતા આવી ગયા છે, રાજનીતિમાં ચરિત્રહીન નેતાઓ આવી ગયા છે. એ ગઈકાલે વિડીયો ખૂબ વાયરલ થયો. પ્રકાશ વરમોરાનો એ વિડીયો હતો, ધારાસભ્ય જે તે સમયે નવેમ્બર મહિનામાં એ બોલ્યા હતા અને અત્યારે એની એક ક્લિપ વાયરલ થઈ કારણ કે મુદ્દો અત્યારે ટ્રેન્ડમાં છે. એના સિવાય આનંદીબેન પટેલથી લઈને બીજા ઘણા બધા ધારાસભ્યએ ખુલ્લેઆમ દારૂ વેચાય છે એ વિષય પર વાત કરી છે. આ વાત બધાને ખબર છે, એટલે તમને મને બધાને ખબર છે કે ગુજરાતમાં ક્યાં દારૂ વેચાય છે. આ મુદ્દા ઉપર બહુ બધી ચર્ચાઓ થઈ, બહુ બધી ડિબેટ થઈ, બહુ બધા વિરોધ પ્રદર્શન થયા, પણ સ્થિતિ ત્યાંની ત્યાં છે. અત્યારે 31 ડિસેમ્બર આવે છે તો તમે જુઓ કે ગુજરાતમાં બહુ જ વધારે પ્રયાસ એવો થઈ રહ્યો છે કે બોર્ડર પારથી દારૂ વધારે આવે અને બુટલેગરો હવે એકદમ એક્ટિવ થઈને એટલું દારૂ વેચી પણ રહ્યા છે અને એ દારૂ પકડાઈ પણ રહ્યું છે. આ મુદ્દે વિપક્ષ વિરોધ કરી રહ્યા છે. જિગ્નેશ મેવાણીએ જે કર્યું એના પછી તો એ આખો મુદ્દો અલગ દિશા તરફ જતો રહ્યો. ગઈકાલે પ્રકાશ વરમોરાનો જે વિડીયો વાયરલ થયો, જે ક્લિપ વાયરલ થઈ, એના પછી વિપક્ષના પ્રવક્તા એટલે કોંગ્રેસના પ્રવક્તા manish doshi ની પ્રતિક્રિયા સામે આવી. મનીષભાઈ એમાં કહી રહ્યા છે કે અમે જ નથી કહેતા, એટલે વિપક્ષ જ્યાં સુધી કહેતું હતું ત્યાં સુધી કોઈ સાંભળતું ન હતું, પણ હવે તો સત્તા પક્ષના નેતાઓ અને એ પણ ઊંચી કક્ષાના નેતાઓ જ્યારે એવું કહી રહ્યા છે કે ગુજરાતમાં દારૂબંધીના ફજેતા ઉડી રહ્યા છે, ત્યારે સરકારે આ સ્વીકારી અને એના ઉપર કંઈક કામ કરવું જોઈએ. અત્યારે તો આ દારૂનો જે મુદ્દો છે એ મુદ્દા ઉપર અલગ અલગ પ્રતિક્રિયાઓ આવ્યા છતાં પણ સામાન્ય માણસને તો એ ખબર જ છે કે કેવી રીતના ક્યાંથી દારૂ આવે છે અને શું થાય છે. રાજનીતિનો આખો વિષય અલગ છે, પણ ગુજરાતની આ સમસ્યા એ આખી અલગ છે, એના ઉપર ખરેખર કામ થવું જોઈએ. manish doshi ની જે પ્રતિક્રિયા સામે આવી છે તે સાંભળો તમે.
ધાંગધ્રાના ભાજપાના ધારાસભ્ય જે પ્રકારના જાહેર કાર્યક્રમની અંદર એમણે વાત કરી છે કે એમના જ પક્ષના અમુક ધારાસભ્યો દારૂનું મોટા પાયે સેવન કરે છે, ચારિત્રની વાત કરી છે અને એના કારણે એમને જે હકીકતે પક્ષની અંદર ચાલતી જુદા જુદા પ્રકારની ગતિવિધિને દબાતા સ્વરે સત્ય રીતે ઉજાગર કરી છે. આની પહેલાં ભરૂચના વરિષ્ઠ સાંસદ, ભાજપાના પૂર્વ કેન્દ્રીય મંત્રી, તેમણે પણ કીધું કે ભાજપામાં મોટા પાયે લૂંટનો કારોબાર ચાલે, ટોળકાંડ ચાલે છે. ગઈકાલે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેને પણ આ વાત કીધી કે ગુજરાતમાં દારૂનું એને દારૂબંધી હટાવીને ખુલ્લી કરવા ઉપરની એક ગતિવિધિ ચાલે છે, એ વ્યાજબી નથી. સમગ્ર બાબત આ બધા તમે જુઓ તો કાર્યક્રમની અંદર એ સુરતના ધારાસભ્યશ્રી કહેતા હોય, પૂર્વ મંત્રી કહેતા હોય, ધાંગધ્રાના ધારાસભ્ય કહેતા હોય, આ બધાનું વાત એ થાય છે કે ગુજરાતની અંદર બે રોકટોક દારૂ અને ડ્રગ્સનો વેપલો ચાલી રહ્યો છે. કરોડો રૂપિયાનું હપ્તારાજ અને આ હપ્તારાજના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થાય છે. એની હકીકત congress તો વારંવાર કહી રહી છે. કોંગ્રેસે તો જન આક્રોશ રેલી કરી અને લોકો વચ્ચે જઈને જનતા રેડથી માંડીને ચાલી રહી છે. એનએસયુઆઈ દ્વારા રેલી, બાઇક રેલી કરીને ડ્રગ્સ અને દારૂ સામે કેમ્પસમાં મજબૂતીથી લડત કરવા માટેના આહવાન કર્યું છે. પણ આ બધાની વચ્ચે જ્યારે સત્તાધારી પક્ષના લોકો સ્વીકારે છે ત્યારે પણ ભાજપાની સરકારમાં થોડી પણ શરમ હોય તો સ્વીકારે. ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે અને ગુજરાતનું યુવાધન બરબાદી તરફ થાય, નશાની આગમાં ધકેલાય, તે લાંબા સમયથી ચાલી રહ્યું હોય, કોઈ પણ સંજોગોમાં વ્યાજબી નથી. ત્યારે રાજ્યના મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રી મોટી મોટી જાહેરાતને મોટા મોટા કાર્યક્રમ કરીને બીજી બધી સુફિયાણી વાતો કરવાના બદલે ગુજરાતમાં નશાબંધીના કાયદાની કડક અમલવારી કરે. ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે તેના ઉપર રોક લગાવે. ગુજરાતમાં અસામાજિક તત્વોને રાજકીય આશ્રય અપાઈ રહ્યો છે એના ઉપર રોક લગાવે, તો જ ગુજરાત અને ગુજરાતીઓને બચાવી શકાશે અને ગુજરાત સાચા અર્થમાં ગતિશીલ અને પ્રગતિશીલ બનશે.